દૂધી, પાલકના, મેથીના અલગ અલગ મુઠિયા ખાઈને જો કંટાળી ગયા હોય ને તો આ લસણિયા મેથી મુઠિયા એક વખત જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને જો રાત્રે ડિનરમાં બનાવી લીધા ને તો બધા ખુશીથી ખાશે, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય, એટલા મસ્ત મજાના ટેસ્ટી અને વળી પોચા તો રૂ જેવા બનીને તૈયાર થશે. આપણે આની અંદર કોઈ પણ સોડા કે કંઈ જ નથી એડ કર્યું. ફક્ત લોટ બાંધવાની નવી રીતે હું તમને એવી ટિપ્સ આપીશ ને કે મુઠિયા તમારા પણ આવા પોચા બનશે. તો ચાલો મુઠિયા બનાવવાની શરૂઆત કરીએ. તો લસણિયા મેથી મુઠિયા બનાવવા માટે અહીંયા એક વાસણની અંદર એક કપ ભરીને રોટલીનો એકદમ ઝીણો લોટ એડ કરી લઈશું. જે આપણે ઘરમાં રોટલી બનાવીએ ને એ જ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. તો અહીંયા મેં એક કપ લીધેલો છે. હવે પોણો કપ જેટલો અહીંયા આપણે રોટલી કરતાં જાડો એટલે કે ભાખરી બનાવીએ ને એ લોટ લેવાનો છે. ઘઉંનો થોડો એવો કરકરો લોટ હશે ને તો મુઠિયા છે ને એ એકદમ પોચા બનશે. આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ઘણા લોકો એવું કહેતા હોય છે મુઠિયા એકદમ સ્ટીમ થયા પછી ચવડ કે એકદમ કડક થઈ જાય છે, તો એની અંદર આ રીતે ભાખરીનો લોટ એટલે કે ઘઉંનો જાડો લોટ એડ કરી દેવો, આનાથી મુઠિયા એકદમ પોચા બનશે. આ ટિપ્સનું આપણે ખાસ ધ્યાન રાખીશું. વન બાય ફોર્થ કપ જેટલો બેસન એડ કરી લઈશું. વચ્ચે આ રીતે થોડી એવી જગ્યા કરીને એની અંદર વન બાય ફોર્થ કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. દહીંના લીધે જે મુઠિયા છે ને એકદમ પોચા અને મસ્ત બનશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો અહીંયા આપણે હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચીથી પણ થોડો એવો ઓછો અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો છે, એને પણ એડ કરીશું. તીખાસ પ્રમાણે તમે એડ કરી શકો. એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને અહીંયા બે ચમચી જેટલું મેં આદું અને લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે, એને પણ એડ કરી દઈશું. અહીંયા ત્રણ તીખા લીલા મરચાં છે અને એક નાનો આદુનો ટુકડો લીધો છે. અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું. હવે આની અંદર મેં સવા કપ જેટલી ઝીણી સમારેલી મેથી લીધી છે, એને પણ એડ કરી દઈશું. હવે આ મુઠિયા હું એકલા મેથીમાંથી બનાવું છું, તમે દૂધી, પાલક બધું એડ કરી શકો, પણ આપણે દૂધી પાલકના તો અલગ અલગ રીતે બનાવતા જોઈએ છે, પણ આ રીતે મેથી એડ કરીને બનાવજો, શિયાળામાં મજા આવશે. હવે વઘારિયાની અંદર બે ચમચી તેલને ગરમ કરી લઈશું અને એની અંદર આ રીતે ચાર ચમચી જેટલું લીલું સમારેલું લસણ એડ કરી દઈશું. તેલને એકદમ ગરમ કરવાનું છે અને આ રીતે લસણ એડ કરી દઈશું અને એ પછી આપણે ગેસ પર નથી મૂકવાનું, વધારે ઓવર લસણને કૂક નથી કરવાનું, બસ વઘારને તરત જ ઉપર સ્પ્રેડ કરી દઈશું. ચપટી એવી ખાંડ એડ કરીશું, કેમ કે મેથી એડ કરી છે એટલે મુઠિયામાં બેલેન્સ આવે. દહીં પણ ખાટું એડ કર્યું છે એટલે વધારે ખાંડ નથી એડ કરી. ખાંડની જગ્યાએ તમે થોડો ઝીણો સમારેલો ગોળ પણ લઈ શકો. બસ આ રીતે વઘાર ઉપરથી લસણનો તમે કરશો ને તો આનાથી ખાવાની મજા આવશે અને ફ્લેવર સરસ આવશે. હવે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું, જ્યારે મુઠિયા બનાવીએ ને ત્યારે લોટ કરતાં મેથી, લસણ, પાલક, ધાણા જે પણ તમે લેતા હોય ને એનું પ્રમાણ થોડું વધારે લેવાનું. જો લોટનું પ્રમાણ તમે એકલું લેશો ને તો મુઠિયા તમારા પણ કડક થઈ જશે. અને મુઠિયાનો લોટ બાંધતી વખતે નોર્મલ ઠંડા પાણીથી લોટ બાંધવાનો છે, ગરમ પાણીથી નથી બાંધવાનો, નહીંતર મુઠિયા તમારા કડક થશે. તો બસ આ રીતે લોટને હળવા હાથે બધી જ જગ્યાએથી બાઇન્ડ કરી લઈશું. એને ઓવર પડતો મસળવાનો નથી, લોટની અંદર થોડા ક્રેક્સ રહેશે ને તો મુઠિયા સરસ એવા પોચા થશે. ઉપરથી એક ચમચી જેટલું તેલ લગાવી લઈશું અને ફરીથી લોટને મિક્સ કરીને મસળી લઈશું.
તો મુઠિયા બનાવવા માટે છે ને લોટ એકદમ ઢીલો રાખવાનો છે. રોટલી કરીએ ને એનાથી પણ લોટ ઢીલો હશે ને તો તમારા મુઠિયા પોચા થશે. લોટ જો તમારો કઠણ થશે ને તો મુઠિયા સ્ટીમ થયા પછી એકદમ કઠણ થઈ જશે. તો હું મુઠિયાનો આ રીતે મેંદુવડા ટાઈપનો શેપ આપું છું. નાના બોલ્સ કરીને વચ્ચેથી ચપટું કરીને આ રીતે વચ્ચે હોલ કરી લેવાનો. કોઈ પણ શેપમાં તમે બનાવી શકો છો. લાંબા લાંબા કરીને એ પછી પણ તમે કટ કરી શકો છો. પણ આ રીતે કંઈક અલગ અલગ કરશો ને તો ઘરમાં બધાને ભાવશે અને એવું લાગશે કે કંઈક આજે નવી જ વેરાયટી બની છે. તો બસ આ રીતે મુઠિયા તૈયાર છે. સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી લેજો કે આ રીતે બટર પેપર મૂકી દેવાનું અને બધા જ મુઠિયાને ઉપર મૂકીને પાણીને સરસ રીતે ગરમ કરીને સ્ટીમરની પ્લેટ મુઠિયાવાળી અંદર મૂકી દઈશું અને પાંત્રીસથી ચાલીસ મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. તો મુઠિયાને પાંત્રીસથી ચાલીસ મિનિટ સ્ટીમ થયા પછી એકદમ સરસ રીતે થઈ ગયા છે. હવે એને પહેલાં તો આપણે ઠંડા કરી લઈશું અને હું તમને મુઠિયાનું રિઝલ્ટ બતાવું છું. મેં આની અંદર સોડા કે બીજું કંઈ જ નથી એડ કર્યું. બસ મેં તમને જે લોટ અને મેથીનું માપ આપ્યું ને એનાથી મુઠિયા કેટલા પોચા બન્યા છે. એકદમ સરસ એવા મેલ્ટ એન્ડ માઉથ, દાંત વગરના વડીલો પણ ખાઈ શકે ને એટલા સરસ બન્યા છે. મારા ઘરમાં તો વઘાર્યા વગરના પણ મુઠિયા બધા એમનેમ જ અમે એન્જોય કરતા હોઈએ છીએ, કેમ કે વઘાર કરીને ત્યાં સુધી તો અડધા મુઠિયા ખવાઈ પણ જતા હોય છે. કોના ઘરમાં આવું થાય છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. તો મુઠિયાને મેં એક પ્લેટમાં કાઢીને ઠંડા કરી લીધેલા છે. એમને એન્જોય કરી શકો કે પછી આ રીતે વઘાર પણ કરી શકો. તો બે મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. એની અંદર અડધી ચમચી રાઈને સરસ રીતે ચટકવા દઈશું. એક ચમચી જેટલું લીલું સમારેલું લસણનો વઘાર કરીશું. અત્યારે લીલું લસણ સરસ એવું શિયાળામાં સિઝનમાં છે, હેલ્ધી પણ છે, એટલે જરૂરથી એડ કરજો. જો તમને ના ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ ખાતા હોય તો જરૂર એડ કરજો. આનાથી ફ્લેવર ટેસ્ટ સરસ આવશે. કટ કરેલા તીખા લીલા મરચાં, મીઠા લીમડાના પાન, એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીને વઘારને સરસ રીતે મિક્સ કરી લઈશું. મરચાંને ઓવરકુક નથી કરવાના, બસ થોડા એવા સોફ્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે જે મુઠિયા ઠંડા કરેલા ને એને એડ કરી દેવાના છે. તો મરચાંને થોડા એવા ક્રિસ્પી કે કડક હશે ને તો ખાવાની મજા આવશે. એટલે આ રીતે મેં એકથી બે મિનિટ જ સાતડ્યું છે. હાઈ ગેસની ફ્લેમ પર બધી વસ્તુ સતળાઈ ગઈ છે. તો ઠંડા થયેલા મુઠિયાને એડ કરી દઈશું. મેં અહીંયા બધા જ મુઠિયા એડ કરી દીધેલા છે. જો તમને એવું થાય તો તમારે થોડા સ્ટીમ કરેલા એમનેમ ખાવા છે, બાળકો વઘારવાળા નથી ખાતા, તો તમે એમાંથી થોડા કોરા મુઠિયા પણ કાઢી શકો. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને સરસ રીતે મુઠિયાને મિક્સ કરી લઈશું. તો વઘાર સાથે ગરમા ગરમ મસ્ત મજાના લસણિયા મેથી મુઠિયા તૈયાર છે. આ મુઠિયાને દહીં સાથે, ચા સાથે, કોફી સાથે, દૂધ સાથે, જેની સાથે તમે ખાતા હોય ને એની સાથે એક વખત બનાવીને ખાજો. તમે પણ આ મુઠિયાના ફેન થઈ જશો. વારંવાર તમે ઘરે બનાવશો એટલા મસ્ત મજાના બનશે. અને હા, આજની મારી લસણિયા મેથી મુઠિયાની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વીડિયો સાથે.